મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત મુંબઈમાં અમેરિકાના કોન્સ્યુલ જનરલ શ્રીયુત માઇક હેન્કીએ ગાંધીનગરમાં લીધી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની આ સૌજન્ય મુલાકાતમાં તેમણે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે અમેરિકાની સહભાગિતાનો ઉલ્લેખ કર્યો હતો. આ સૌજન્ય મુલાકાતમાં મુખ્યમંત્રીએ ગુજરાત ગ્રીન હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયા ઉત્પાદન અને નિકાસમાં વૈશ્વિક કેન્દ્ર બનવાના ઉદ્દેશ્ય સાથે ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે તેની ભૂમિકા આપી હતી. આ ઉપરાંત તેમણે ફાર્મા, સેમિકન્ડક્ટર, રિન્યુએબલ એનર્જી સહિતના વિવિધ ક્ષેત્રોમાં ગુજરાતમાં રહેલી સંભાવનાઓની પણ ચર્ચા કરી હતી. કોન્સ્યુલ જનરલ શ્રી માઇકે પણ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસમાં અમેરિકાની ભાગીદારી અને પરસ્પર સહયોગના મુદ્દે ચર્ચા કરી હતી. આ સૌજન્ય મુલાકાતમાં મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ, સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ તથા ઉદ્યોગ વિભાગના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા.